એક વાઘે મારી માથે છલાંગ મારી.
એ વાઘ નહીં પણ મીંદડી હશે.
નાના ચક્રમસિંહ, નહીં નહીં, વિક્રમસિંહ, એ આમ તો વાઘ જ હતો પણ ઠીંગણો હતો અને કંઈક મને જોઈને મીંદડી જેવો થઈ ગયો હતો. અને મેં શું કર્યું ખબર છે? અરે ઈ વાઘનો કાન પકડીને અને મેં કુવામાં નાખી દીધો. હવે બાળાને તરતા આવડતું હતું એટલે ડૂબ્યો તો નહીં, પણ જાજી વાર પાણીમાં પડ્યો રહ્યો ને એટલે એને શરદી થઈ ગઈ. અને વાઘની જાતમાં વૈદ તો નથી, એટલે પછી શરદીમાં ને શરદીમાં મરી ગયો.
એ બકવાસ બંધ કર હવે તારો. મને જે સિંહ સામો મળ્યો તો ને, ઈ જો તને મળ્યો હોત ને તો તું ત્યાં ને ત્યાં જ મરી ગયો હોત. હા, પછી એ સિંહે મારી ઉપર છલાંગ મારી.
પછી શું થયું? છલાંગ મારી?
હા, અને પછી મેં એ સિંહના બે પગ ઝાલી લીધા.
તઈ બીજું શું મારે? આ તમે સારું કર્યું હો, સામે હાલીને તમે, નહીતર ઈ સિંહ છે ને પંજો મારીને તમને એના પગ પકડત.
હવે.